રાજકોટમાં કેકેવી ચોકમાં સિટી બસ ચાલકે બેફામપણે બસ હંકારતા અકસ્માત સર્જ્યો હતો, જેમાં ત્રણ લોકોના મોત નીપજ્યા હતા.
સિટી બસ ચાલકે બેફામપણે વાહન હંકારતા ભયંકર અકસ્માત સર્જાયો. કેકેવી ચોક પાસે અકસ્માતને પગલે લોકોનું ટોળું ભેગું થઈ ગયું. સ્થાનિકોએ ભેગા થઈ સિટી બસમાં તોડફોડ કરી અને બસ ચાલકને પકડીને માર માર્યો. કેકેવી ચોક પાસે અકસ્માતની ઘટના સામે આવતા પોલીસ પણ દોડતી થઈ. પોલીસે ઘટના સ્થળ પર પહોંચી અકસ્માતમાં મૃત્યુ પામનાર ત્રણ લોકોના મૃતદેહને હોસ્પિટલ ખાતે મોકલી આપ્યા. પોલીસે અકસ્માતને પગલે સ્થાનિકોમાં જોવા મળતા રોષને કાબૂમાં લેવા પ્રયાસ કર્યો. અવારનવાર કેકેવી ચોક પાસે અકસ્માતની ઘટના બનતા સ્થાનિકોએ પણ પોલીસને આ મામલે વધુ સઘન કામગીરી કરવા અપીલ કરી છે. લોકોની સુવિધા માટે બનાવવામાં આવેલ માર્ગો પર લોકો પૂર ઝડપે વાહન હંકારી વધુ સ્પીડનો આનંદ માણતા હોય છે. તેમની આ મજાનો અન્ય લોકો ભોગ બને છે. સિટી બસ ચાલકની બેદરકારીએ ગંભીર અકસ્માત કરતા ત્રણ નિર્દોષ લોકોના મોત નીપજ્યા છે. પોલીસે મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપી અકસ્માતની ઘટનાના કારણોની તપાસ હાથ ધરી છે. અકસ્માતમાં ત્રણ લોકોના મોતને પગલે તેમના પરિવારમાં શોકનો માહોલ છવાયો છે. સિટી બસ ચાલકે એક સાથે પાંચ વાહનોને અડફેટે લીધા હતા. સિટી બસ ચાલકો સામે સ્થાનિકોનો ગુસ્સો ફાટ્યો છે. બસ ચાલકે અકસ્માત કરતા સ્થાનિકો રોષે ભરાયા હતા અને ઉગ્ર થયેલા સ્થાનિકોએ બસના કાચ ફોડ્યા અને પથ્થરમારો કર્યો. અકસ્માતના સાક્ષી સ્થાનિકનું કહેવું છે કે સિટી બસ ચાલક એકસો વીસથી વધુની સ્પીડે બસ હંકારતો હતો. બસ ચાલક નશાની હાલતમાં હોવાનો સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે. કે કેવી ચોક પાસે અકસ્માત બાદ સ્થાનિકોમાં રોષને પગલે સ્થિતિ વણસી જતા ડીસીપી જગદીશ બાંગરવા ઘટના સ્થળે પહોંચ્યા હતા. સ્થાનિકોએ પોલીસ સમક્ષ પોતાનો ગુસ્સો વ્યક્ત કર્યો. પોલીસ દ્વારા સ્થાનિકોને શાંત પાડવા પ્રયાસ કરાયો અને ટોળું વિખેરવા પોલીસે હળવો લાઠીચાર્જ પણ કરવો પડ્યો. નશાની હાલતમાં સિટી બસ ચલાવનાર નશેડી બસ ચાલકની પોલીસે અટકાયત કરી.